નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ ભરતભાઈ બબલદાસ છે, ગામ બોરસણ, તાલુકો જિલ્લો પાટણ. આજે દિવેલાનું તમે ફિલ્ડ જોઈ રહ્યા છો, Aarambh seeds કંપની ગાંધીનગર, જેનું આરંભ સાતસો સાત હાઇબ્રિડ દિવેલાનું વાવેતર કરેલ છે. આ દિવેલાના ટોટલ દિવસો થયેલા છે સત્યાવીસ દિવસ, જે તમે એનો સત્યાવીસ દિવસનો વિકાસ જોઈ રહ્યા છો. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ ભરતભાઈ બબલદાસ છે, ગામ બોરસણ, તાલુકો જિલ્લો પાટણ. આ જે તમે દિવેલાનું ફિલ્ડ જોઈ રહ્યા છો, જે આપણે વાવેતર કરેલું હતું Aarambh seeds કંપની ગાંધીનગર, જેનું આરંભ સાતસો સાત દિવેલાનું વાવેતર કરેલું હતું. અત્યારે તમે ફિલ્ડ જોઈ રહ્યા છો કે તમે દિવેલાનો ગ્રોથ જોઈ રહ્યા છો. ડાળીએ એનો વિકાસ સારો છે, માળ એની સારી છે, નીચેથી ફ્રૂટો અને ડાળીઓનું પણ સારામાં સારું ગ્રોથ જોઈ રહ્યા છો. એની માળ સારી છે, એનો અંદરનો ઘાંટો સારો છે અને તમે માળો જોઈ રહ્યા છો ખેતરમાં કે બધી જ ડાળીએ એની માળ સારી છે.
અમને સાપી દો જાણે કહું છું.